Krishna cooking show તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના મમરા અને મખાનાનો ચેવડો બનાવીશું. ચાલો તેના માટે જોઈશું અહીંયા. તો અહીંયા થોડુંક તેલ લીધું છે, તેની અંદર આપણે મખાનાને એકદમ શેકી લઈશું. ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકાવા દેવાનું છે. મખાનામાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે, તેનાથી કફ, પિત્ત, વાયુ થતું નથી. તો મખાના જરૂર ખાવા જોઈએ. આપણા હડ્ડી પણ, એટલે કે આપણા હાડકાં મજબૂત કરે છે. પછી અહીંયા મખાના શેકાઈ જાય એટલે થોડુંક ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખીને તેને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. એને હલાવી દેવાનું છે, જેથી મીઠાનું પ્રમાણ અહીં મખાનાની અંદર સેટ થઈ જાય. પછી અહીંયા એ જ કઢાઈમાં આપણે મખાનાને ઠંડા કરવા દઈશું. પછી એ જ કઢાઈમાં આપણે થોડું તેલ મૂકીને ત્રણથી ચાર ચમચી જેટલું, તેમાં આપણે થોડા મમરા પણ વઘારી લઈશું. સરસ મજાના ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકાવા દઈશું. ઘણા લોકોને એકલા મખાના ભાવતા નથી હોતા, એટલે આપણે મમરાની અંદર મિક્સ કરી દઈશું. મમરા શેકાઈ જાય એટલે ટેસ્ટ પ્રમાણે મીઠું, ચપટી લાલ મરચું અને ચપટી હળદર નાખીને તેને મિક્સ કરી લેવાનું છે. તમને વધારે ઓછું કરવું હોય તો કરી શકો છો મરચું અને હળદર. તો અહીંયા સરસ મજાના આપણા મમરા થઈ ગયા છે, વઘારાઈ ગયા છે. તો આપણે મમરાને ઠંડા થવા દઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા થોડા મખાના હું એની અંદર મમરાની અંદર મિક્સ કરી લઈશું આપણે. તો આપણે થોડા મખાના સાઈડ પર મૂકી દીધા છે એકલા ખાવા માટે, અને અને આ રીતે મમરાની અંદર પણ મિક્સ કરીને પણ બહુ ટેસ્ટી લાગે છે. તો એક નાની કડાઈમાં અડધી ચમચી જેટલું તેલ લઈશું, તેની અંદર શિંગદાણા શેકી લઈશું. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી ગોલ્ડન બ્રાઉન. તો શિંગદાણા પણ શેકીને સરસ મજાના આપણે મમરાની અંદર નાખી દઈશું. બહુ ટેસ્ટી લાગે છે, એના વગર કંઈ ટેસ્ટ નથી આવતો. તો જરૂરથી આ રીતે બનાવજો. તો એ સરસ મજાના શિંગદાણા શેકાઈ ગયા છે, તો આપણે મમરાની અંદર નાખી દઈશું અને મિક્સ કરી લઈશું તેને. તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો ચેવડો તૈયાર થઈ ગયો છે. આ બાજુ આપણે મખાનાને ફરીથી થોડાક શેકીશું આપણે. શેકાયા પછી તેની પર થોડોક આપણે કાળા મરીનો પાવડર નાખીશું અને તેને મિક્સ કરીશું અને થોડું ઘી પણ નાખીશું અડધી ચમચી જેટલું, અને તેને પણ શેકી લઈશું. બહુ ટેસ્ટી લાગશે આ રીતે તમે કરશો તો, ખૂબ જ ખાવાની મજા આવે છે. પછી અહીંયા ડબ્બામાં આપણે મમરા મખાનાને મિક્સ કરેલું છે તે ડબ્બામાં ભરી લઈશું ઠંડુ થયા પછી. આ બાજુ આપણે મખાનાને પણ કાઢી લઈશું બાઉલમાં, સરસ મજાનું તૈયાર.